તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ખાતે આવેલ સર્કલ પર જ્યારથી બિરસા મુંડાજીની પ્રતિમા મૂકવામાં આવી છે, ત્યારથી કોઈને કોઈ પ્રકારે આ પ્રતિમા હટાવવામાં આવે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, તેવા આક્ષેપો આદિવાસી સમાજ દ્વારા અવારનવાર કરવામાં આવતા રહ્યા છે. ત્યારે ફરી એકવાર આદિવાસી સમાજની લાગણી દુભાય તે રીતેનું કૃત્ય કરવામાં આવેલ છે. હિન્દુ સનાતન ધર્મમાં જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે, ત્યારે તેના પર જે કફન ઓઢાડવામાં આવે છે, તે કફનનું ધોતિયું બનાવીને બિરસા મુંડાજીની પ્રતિમાને પહેરાવવામાં આવેલ છે, જેના કારણે આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિક પોલીસ દ્વારા આ મામલે પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી, ત્યારે CCTV ફૂટેજમાં સામે આવ્યું હતું કે કોઈ અસ્થિર મગજના વ્યક્તિ દ્વારા કફનનું ધોતિયું બનાવીને બિરસા મુંડાજીની પ્રતિમાને પહેરાવવામાં આવ્યું હતું. પરંતુ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે કોઈકે સ્થિર મગજના વ્યક્તિને આ પ્રકારનું કૃત્ય કરવા માટે પ્રેરિત કરેલ છે, જેના કારણે આ અસ્થિર મગજના વ્યક્તિએ આ પ્રકારનું કૃત્ય કરેલ છે. ત્યારે જ્યાં સુધી આ અસ્થિર મગજના વ્યક્તિને પોલીસ દ્વારા સામે લાવવામાં નહીં આવે, ત્યાં સુધી આદિવાસી સમાજના આગેવાનો બુહારી સર્કલ પાસે બેસીને પોતાનો વિરોધ નોંધાવશે. આદિવાસી સમાજના આગેવાન બંટી ઢોળિયા, કાર્તિક ચૌધરી, રાજુ ચૌધરી, લાલસિંહ ગામિત સહિતના આગેવાનો બુહારી સર્કલ પાસે પહોંચ્યા હતા અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલાને લઈને આદિવાસી સમાજના આગેવાનોએ શું નિવેદન આપ્યું તે જુઓ.
જય આદિવાસી. આ વાલોડ તાલુકાનું બુહારી ગામે આદિવાસી એકતા સર્કલ ખાતે આપ જોઈ રહ્યા છો કે આ બિરસા મુંડાજીની જે પ્રતિમા છે, એને કોઈ વ્યક્તિ દ્વારા ખોટી રીતે જે મયતમાં જે ચાદર ઓઢાડવામાં આવે એનાથી ધોતી કરવામાં આવેલી છે અને અમે ગળામાં જે હાર પહેરાવેલો હતો એ હાથમાં બાંધવામાં આવેલો છે. તો આ સીધે સીધું અમારા ભગવાન સમા જનનાયક બિરસા મુંડાજીની અપમાનજનક જે કૃત્ય કરેલું છે એ નીચે લાવી લેવામાં આવે અને સમાજને સોશિયલ મીડિયાના માધ્યમથી હું આહવાન કરું છું કે વહેલી તકે અહીં પહોંચાડવું. આપણો આદિવાસી ફિફ્થ શેડ્યુલ એરિયો છે, જ્યારે આવું કૃત્ય આજે જો આપણે ચલાવી લેશું તો ભવિષ્યમાં લોકો મોટા નાટકો કરશે આપણી સાથે એવું મને લાગે છે. એટલે હાલની સ્થિતિએ જે પણ મિત્રો જોઈ રહ્યા છે એ જલ્દીથી પહોંચે એવી વિનંતી છે.
વાલોડ તાલુકાના બુહારી ખાતે આદિવાસી એકતા સર્કલ પર આદિવાસી ગણનાયક બિરસા મુંડાજીની પૂર્ણ કદની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. આ પ્રતિમાને ગત રાત્રિ દરમિયાન કોઈક અસામાજિક તત્વો દ્વારા મૈયતમાં જે ચાદર, જય શ્રી રામવાળી ચાદર ઓઢાડવામાં આવે છે, એ ચાદરને ધોતી સ્વરૂપે બાંધી દેવામાં આવી છે. આ એક ઈરાદાપૂર્વક કરેલું કૃત્ય છે અને આ ઈરાદા પૂર્વક કરેલા કૃત્યને લીધે આદિવાસી સમાજમાં શાંતિ ડહોળાય એ તરફના કોઈક અસામાજિક તત્વો દ્વારા પ્રયાસો કરેલા છે. આ અમે બિલકુલ સાખી લેશું નહીં. જ્યાં સુધી આ કૃત્ય કરનાર વ્યક્તિ ના પકડાય ત્યાં સુધી અમે અહીં રસ્તા રોકો આંદોલન કરીશું. જોહાર.
તમે શું કહેશો આ પ્રતિમા માટે?
આ પ્રતિમા એક આપણું ગૌરવ છે, બરાબર. આપણે પાંચમી અનુસૂચિમાં જીવીએ છીએ ત્યારે આ મૂર્તિને પહેલી વાર નથી, આ બીજી ત્રીજી વાર થયું છે. કોઈક વાર લાઇટ બંધ કરવામાં આવે, કોઈક વાર આ આટલે ખતરા મૂકેલા છે તેને નુકસાન પહોંચાડવામાં આવે. તો આ જે CCTV બતાવ્યું, બાકી એ ગાંડાએ કરેલું કૃત્ય એ અમને નથી લાગતું. એને કોઈકે શીખવીને મોકલેલો છે, કોઈએ કાંકરી ચાળો કરવાનો પ્રયત્ન
એટલે બધા જ લોકોની એક માંગ છે કે આ કોઈ કે ટીકડખોરી કરાવડાવી છે, એમની પાસે કરાવનાર કોઈ અલગ છે, કરનાર કોઈ અલગ છે, એ જ વસ્તુ છે.
કરાવડાવે. અને અમારે એ જ કહેવું છે કે આ જે આટલો કાંકરી ચાળો કરીને જો કોઈ ચમકલું કરાવતું હોય તો જે બુદ્ધિમાન વ્યક્તિ છે એમ લાગે છે જે તે વ્યક્તિને, તો એણે બી સમજી લેવું જોઈએ. હવે અમારે સપાટાવાળી બી ચાલશે, આ સીધી છે.
હા,
હવે અમે નથી ખમવાના, આટલી બધી વસ્તુ નહીં ચલાવી.
હવે તમારી માંગ શું છે બંટીભાઈ?
અમારી માંગ એ જ છે કે આ કોઈ અસ્થિર મગજનો હોય કે પછી સ્થિર મગજનો, હું આ ન્યૂઝના માધ્યમથી એ જ કહેવા માંગુ છું કે હવે પછી બિરસા મુંડાની પ્રતિમાને લઈને કોઈએ પર કાંકરી ચાળો કરવાનું સપના પણ વિચાર્યું તે અમે સાખી લેશું નહીં. એના પરિણામો ઘણા ગંભીર જોવા મળશે.
બિરસાજીની મૂર્તિ સાથે છેડછાડ કરવામાં આવે છે એના બાબતે તમે શું કહેશો?
આ એક ખરેખર ખૂબ હીન કૃત્ય છે ને આ એક એ રીતનું કૃત્ય છે કે સમગ્ર આદિવાસી સમાજની શાંતિ ડહોળાઈ. આ બાબતે CCTV footage check કર્યા તો પ્રશાસનનું કહેવું છે કે આ કૃત્ય એક અસ્થિર મગજના વ્યક્તિએ કર્યું છે, પરંતુ અમારું એવું માનવું છે કે અસ્થિર મગજનો વ્યક્તિ હોય તો શું એને કોઈ આંગળી ચીંધી છે આવું કરવા માટે પ્રેરિત કર્યો છે?
પણ બંટીભાઈ, હું ટોકીશ તમને, અસ્થિર યુવકના મગજના જે યુવક છે, અસ્થિર યુવકના મગજના યુવક જે છે, પણ આટલી રીતે પરફેક્ટ રીતે ગાંઠ બાંધેલી છે અને એકદમ ધોતી પરફેક્ટ પહેરાવી છે, તો એ શું શક્ય બની શકે?
ના, એ બિલકુલ શક્ય નથી. અને અમે પણ એ જ વિચારીએ છીએ કે આટલું એક તો 9:30, રાત્રિના 9:30 જેવા ટાઈમમાં જો કોઈક વ્યક્તિ આવીને આ રીતનું કૃત્ય કરી જતો હોય તો આ ખરેખર પ્રશાસન માટે પણ ખૂબ જ દુઃખદ બાબત કહેવાય. અને અમારું પ્રશાસનને એ જ કહેવું છે કે એ વ્યક્તિને અહીંયા હાજર કરો, અમે એને પૂછીએ કે આ તે કર્યું છે કે કોઈ દ્વારા કરાવવામાં આવ્યું છે.
પ્રશાસને શું કીધું? પોલીસ પ્રશાસન અહીંયા હાજર થઈને એમણે શું જવાબ આપ્યો હતો?
પોલીસ પ્રશાસનનું કહેવું છે કે એમના માણસો એ સમયે કદાચ નહીં હતા કે પછી એમની કંઈક પાડી બદલાઈ છે, એ રીતનું એમનું કહેવું છે. પરંતુ જ્યાં સુધી પોલીસ પ્રશાસન દ્વારા આ વ્યક્તિને અહીંયા હાજર કરવામાં નહીં આવે ત્યાં સુધી આદિવાસી સમાજના લોકો અહીંયાથી ખસશે નહીં.
સ્ટેચ્યુ મૂક્યું છે, જે દિવસે મૂક્યું ત્યારથી
એ વિવાદાસ્પદ ચાલે છે.
જ અહીંના સ્થાનિક જે આદિવાસી વિરુદ્ધના લોકો છે એ લોકો હંમેશા કંઈક ને કંઈક કરતા રહ્યા છે. અને આ જે અસ્થિર મગજનો છે એમ કહે છે, ફૂટેજમાં પણ દેખાય છે, પણ એ અસ્થિર મગજનાને ચાના પૈસા ચૂકવી દે છે, એટલે એટલો અક્કલવાળો તો છે. એટલે કોઈકના કહેવાથી આ કૃત્ય કરેલું છે, એટલે કોના કહેવાથી કર્યું છે એ આપણે ચોક્કસ જાણવું જોઈએ. અને ગાંડાની ગાંડપણ તો દવાખાનામાં થાય, પણ આજે એને ગાંડપણ ઉભરેલું છે અને કરાવડાવે છે, એને ઠેકાણે કરવાનું કામ હવે આદિવાસી સમાજની જવાબદારી બની.
હા હા, એને આદિવાસી જવાબદારી છે.